હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ નંબર પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. તો એમાં વિકલ્પ લઈએ. પહેલું, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં. ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? બૌદ્ધ. કપિલ વસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? શાક્યો. સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? મહાપ્રજાપતિ. બુદ્ધનો અર્થ શું થાય છે? જ્ઞાની. બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? ધર્મચક્ર પ્રવર્તન. જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? આદિનાથ. વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? પ્રિયદર્શની. મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? પાવાપુરી. બૌદ્ધમ બૌદ્ધ ધર્મ અને ગૌતમ બુદ્ધ વિશેની જાણકારી આપણને ક્યાંથી મળી શકે છે? જાતક કથાઓમાંથી. વિદ્યાર્થી મિત્રો, જેને આ dhoran છ ના સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસની પાઠની સમજૂતી જોતી હોય તો પાઠની સમજૂતી સરસ મજાની ઋત્વી મેડમે આપેલી છે, બરાબર? તો એ તમને ક્યાંથી મળશે? અને આ સિવાય બીજા વિષયના પણ તમને વિડીયો લેક્ચર અને પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટીના, આ બધું જ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષાના સમયે ઉપયોગી જુદા જુદા પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ પ્રશ્ન બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. લામા તરીકે જાણીતા સાધુઓ બૌદ્ધ ધર્મમાં જોવા મળે છે. સિદ્ધાર્થનો સારથી છન્ન હતો. બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ સારનાથ સ્થળે આપ્યો હતો. જૈન ધર્મમાં કુલ તીર્થકરોની સંખ્યા ચોવીસ છે. બંધ બેસતા જોડા જોડકા જોડો. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધનું મૂળ નામ, વર્ધમાન મહાવીર સ્વામીનું મૂળ નામ, પાર્શ્વનાથ ત્રેવીસમાં તીર્થકર, રાહુલ ગૌતમ બુદ્ધના પુત્ર, નંદીવર્ધન નંદીવર્ધન મિત્રો આવશે એમના મોટા ભાઈનું, મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ. રેડી? એટલે સી જવાબ કરી નાખશો. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે જાતક કથા ઉપયોગી છે, ખરું. સિદ્ધાર્થના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા, ખોટું. સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું, ખોટું. વર્ધમાન જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર હતા, ખરું. પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનાર જીન તરીકે ઓળખાય છે, ખરું. એક બે વાક્યમાં જવાબ આપો. સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? સિદ્ધાર્થ ઉર્ફે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં શુદ્ધોધન અને માયાવતીના ઘરે થયો હતો. બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? તો આર્ય સત્ય કે સમ્યક દર્શનના નામથી ઓળખાય છે. ગૌતમ બુદ્ધે મુખ્ય કયો સંદેશો આપ્યો છે? તો ગૌતમ બુદ્ધે ઉપદેશ આપ્યો હતો કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે અને દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? તો આગમ ગ્રંથોની મદદથી. મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? તો લોકભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો હતો. ટૂંકમાં પરિચય આપો ગૌતમ બુદ્ધ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરી અને તમે લખી શકશો ગૌતમ બુદ્ધની ટૂંકનોંધ. એવી રીતે મહાવીર સ્વામી તો પણ વિડીયો પોઝ કરીને તમે લખી શકશો. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં જવાબ લખો. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશોમાં કઈ સમાનતાઓ જોવા મળે છે? સિદ્ધાર્થે શા માટે ગૃહ ત્યાગ કરવાનો નિર્ણય લીધો હતો? તો લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. સમ્યક દર્શનનો અર્થ સમજાવો. તો સમ્યક દર્શનનો અર્થ સારી રીતે દ્રષ્ટિ થાય છે. સમ્યક દર્શન સંસ્કૃત ભાષાનો શબ્દ છે. મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. તો કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો, ક્યારેય પણ ચોરી ન કરવી, જરૂરિયાત કરતાં વધારે ચીજ વસ્તુ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. જૈન સાધુ અને સાધ્વીજનોએ બ્રહ્મચર્યનું પાલન કરવું. પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. ધર્મચક્ર પ્રવર્તન, નિર્વાણ, અહિંસા, અપરિગ્રહ. ત્યાર પછી મિત્રો, રેખાંકિત નકશામાં તમારે જૈન અને બૌદ્ધ ધર્મના સ્થાનો દર્શાવવાના છે. તો કપિલ વસ્તુ, લુંબિની, સારનાથ, કુંડગ્રામ, પાવાપુરી, સાંચી અને પાલીતાણા. તો આ સાથે સરસ મજાનું સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો અહીં પૂર્ણ થાય છે. ખાસ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.